ઓમ નમો ભગવતે વાસુદેવાય, જય મા જગદંબા ખોડિયારમાંના મંત્ર સાથે શ્રી ધારેશ્વરી ખોડીયાર મંદિરે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો મંગલ પ્રારંભ. લાભ લેતા સંતો, મહંતો અને ભક્તજનો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદાના મંત્રઘોષ સાથે દામનગર ઢસા વચ્ચે આવેલ મેમદાની ધાર ઉપર બિરાજમાન જગદંબા શ્રી ધારેશ્વરી ખોડીયાર મંદિરે પ્રારંભ થયેલ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં ભાવનગરના ભાનુબાપુ સંગીતના સથવારે શ્રોતાજનોએ કથાનું રસપાન કરાવી રહ્યા છે. આજે શુક્રવારે કથાના ચોથા દિવસે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવતા સૌ કોઈ કૃષ્ણમય બન્યા હતા. મંદિરના મહંત શ્રી બંસીદાસ બાપુ અને સેવકગણ ભોજન પ્રસાદની પીરસી શ્રદ્ધામય વાતાવરણમાં જ્ઞાન યજ્ઞના દિવ્ય અવસરને માણી રહ્યા છે. તારીખ 15/4ને સોમવારે કથાને વિરામ આપવામાં આવશે. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.